તો jamnagarમાં ક્ષત્રિય સમાજની પત્રકાર પરિષદ યોજાઈ. ભાજપ ક્ષત્રિય સમાજના લોકો પર કરી રહી છે ખોટા કેસ. ક્ષત્રિય સમાજના આગેવાને નિવેદન આપ્યું. ક્ષત્રિય સમાજના લોકો પર થતા કેસ મામલે ક્ષત્રિય સમાજ લાલ ગુમ થયું છે. ક્ષત્રિય સમાજ શાંતિ રીતે ચલાવી રહ્યું છે આંદોલન, તેવું આગેવાન જણાવી રહ્યા છે કે ભાજપ દ્વારા ખોટી રીતે દમન કરવામાં આવતો હોવાના પણ આક્ષેપ કરાયા છે. ગુજરાત ભાજપ ક્ષત્રિય સમાજને ઉશ્કેરી રહ્યું હોય તેવું આગેવાને નિવેદન આપ્યું છે. અમારે મોદી સાહેબ સાથે કોઈ જ વાંધો નથી, નારાજગી નથી, તેવું નારાજગી નથી તેવું આવેદન જણાવ્યું છે. આગેવાનોએ મહત્વનું પત્રકાર પરિષદ યોજી તમામને આ સૂચન આપ્યું છે કે અમારે કોઈ જ મોદી સાથે વેર નથી, પરંતુ તેઓને ખોટી રીતે નડવામાં આવી રહ્યા છે. મોદી સાહેબ સાથે કોઈ પણ નારાજગી નથી. પત્રકાર પરિષદ યોજી તેમને આગેવાનોએ નિવેદન આપ્યું છે. મહત્વનું છે કે ક્ષત્રિય સમાજનો જે મુદ્દો છે તે અત્યારે રાજ્યભરમાં ઝળહળી રહ્યો છે. તમામ જગ્યાએ અત્યારે વિરોધના સુર ઉઠી રહ્યા છે. ત્યારે ફરી એકવાર ક્ષત્રિય સમાજે ફરી એકવાર આક્ષેપ કર્યો છે કે ભાજપના તેઓને ખોટી રીતે નડતરરૂપ થઈ રહ્યા છે, શાંતિપૂર્ણ માહોલમાં આંદોલન ચલાવી રહ્યા છે તેવું આગેવાને નિવેદન આપ્યું છે. ક્ષત્રિય સમાજના લોકો પર થતા કેસ મામલે ક્ષત્રિય સમાજ લાલ ગુમ થયો છે અને નિવેદન આપી રહ્યું છે.
આજની જે પ્રેસ કોન્ફરન્સ છે એ નાથી બે વાત મારે કહેવાની છે. એક તો પહેલી વાત કે ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો, પોલીસ તંત્ર અને ભાજપ, આ ત્રણેયને એક કાયદાના રક્ષક તરીકે મારે કહેવું છે કે બંધારણીય રીતે વર્તવું એ સૌની ફરજ છે. કોઈ પણ વ્યક્તિને કાયદો હાથમાં લેવો કે તોડવો એ કોઈનો અધિકાર નથી અને આ કોઈએ ન કરવું જોઈએ. આ મારો સ્પષ્ટ મેસેજ છે. બીજી વસ્તુ, અત્યારે જે ગુજરાત ભાજપ દ્વારા ગુજરાત ભાજપ દ્વારા ખોટી ફરિયાદો ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ ઉપર કરવામાં આવી રહી છે અને ક્યાંક ને ક્યાંક ગુજરાત ભાજપનો એવો એજન્ડા હોઈ શકે કે ખોટી ફરિયાદો કરી ક્ષત્રિય સમાજને ઉશ્કેરી, જેથી કરીને જ્યારે પ્રધાનમંત્રી ગુજરાતમાં આવવાના છે તો પ્રધાનમંત્રીનો પણ વિરોધ થાય, આવો એમનો ગુજરાત ભાજપનો જ એજન્ડા હોય એવું મારી દ્રષ્ટિએ મને લાગી રહ્યું છે અને એટલા માટે આ લોકો આવા ષડયંત્ર રચી રહ્યા છે.